ભાવનગર સર્ટી હોસ્પિટલના સિક્યુરિટી ગાર્ડની દાદાગીરીઓ આવી સામે.
સિક્યુરિટી ઇન્ચાર્જ છો તમે? સિક્યુરિટી ઇન્ચાર્જ છો?
ભાવનગર સર્ટી હોસ્પિટલમાં ફરજ બજાવતા સિક્યુરિટી ગાર્ડના ઇન્ચાર્જ દ્વારા કોઈ ડ્રેસ પહેર્યા વગર ખાનગી ડ્રેસમાં પોતે આવી અને હોસ્પિટલની અંદર પોતાની દાદાગીરી ચલાવતા હોય તેવા દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે.
યુનિફોર્મ પહેરવાનું નથી આવતું? યુનિફોર્મ છે તમારો? ઓકે. સિક્યુરિટી ઇન્ચાર્જ છો તમે? સિક્યુરિટી ઇન્ચાર્જ છો?
એક બાજુ સારવાર લેવા આવતા દર્દીઓને કાયદાના પાઠ ભણાવવામાં આવે છે અને તે બીજી બાજુ જોવામાં આવે તો સિક્યુરિટી ગાર્ડ કાયદાના લીરે લીરા ઉડાડતા હોય તેવા દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે.
યુનિફોર્મ પહેરવાનું નથી આવતું? યુનિફોર્મ છે તમારો? ઓકે. મને કોણ ના પાડે છે?
હવે જોવાનું તે રહ્યું કે સર્ટી હોસ્પિટલ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે તે પણ એક જોવાનું રહ્યું ચોક્કસપણે.
યુનિફોર્મ કેમ નથી પહેર્યો?
બે મિનિટ આપો છે એટલે હવે બે મિનિટ કામ છે મારે.
ઓકે સાહેબ, આપનો પરિચય.
Doctor Chinmay Shah, in charge superintendent, Sir T hospital, Bhavnagar.
સાહેબ, છેલ્લા ઘણા સમયથી એવું જાણવામાં આવી રહ્યું છે અને જોઈ રહ્યા છીએ કે સર્ટી હોસ્પિટલના જે સિક્યુરિટી ઇન્ચાર્જ છે તે પોતે પોતાની મનમાની કરી રહ્યા છે. આ કેટલી હદે વાસ્તવિકતા સાચી છે?
અ, આપે જે મને વિડીયો શેર કર્યા છે એ ઉપર તમારી વાત વાતમાં એવું મને લાગી રહ્યું છે કે જે રીતે એ વાત કર્યા કરી રહ્યા છે યોગ્ય નથી, એટલે એ બાબતની એમને સૂચના આપવામાં આવશે. અને એ જે નિયમ દર્દીને લાગુ પડે છે કે દર્દીના સગાને લાગુ પડે છે, એ બધાને લાગુ પડે છે. અલ્ટિમેટલી અહીંયા આપણે લોકો માટે છીએ, એટલે લોકોને તકલીફ ન પડે. લોકો એટલે અહીંયા સ્પેસિફિક હોસ્પિટલ છે, એટલે પેશન્ટને જ્યારે કોઈ જગ્યાએથી લાવી રહ્યા છે, પેશન્ટને ક્યાં લઈ રહ્યા લઈ જઈ રહ્યા છે, એ બાબતમાં અડચણરૂપ થાય એવી કોઈ પણ વસ્તુ હોવી જોઈએ નહીં.
સાહેબ, આ જાણવામાં એવું પણ આવી રહ્યું છે, લોકચર્ચામાં છે કે હાલ જે સિક્યોરિટીમાં ગાર્ડ લોકો છે એ લોકો પોતાના પ્રાઇવેટ વ્હીકલ પણ રાખે છે, જે અહીંયા ઓન ડ્યુટી નોકરી કરતા હોવા છતાં નોકરી ચાલુ હોય તે દરમિયાન પોતાના વ્હીકલ લઈ અને દર્દીઓને ઉતારવા જવાના ભાડા પણ કરતા હોય છે. આ બાબતે આપનું શું કહેવું છે?
આ બાબતની અત્યાર સુધીમાં તમે જ્યારે પ્રશ્ન પૂછો છો એ પહેલાં એક પણ વખત મને આ બાબતની કોઈ ફરિયાદ મળી નથી, પણ જો એવું કંઈ હોય તો એ તદ્દન ગેરવ્યાજબી છે. એમને તાત્કાલિકપણે જે એમના એવું કહી શકાય કે જેના દ્વારા એમને રાખવામાં આવે છે એમને ઇન્ફોર્મ કરીને તાત્કાલિક એમને ફરજ મુક્ત કરવાની પ્રોસેસ અમારે કરવી જોઈએ, જો તમે જે કહો છો એ વાત સાચી હોય તો.
અને સાહેબ, આપણે જે સિક્યુરિટીના ઇન્ચાર્જ જે છે એ પોતે જાણે કાયદાનું પાલન નથી કરતા અને કાયદો સામાન્ય જનતા માટે જ બનેલો હોય છે એવું તેમનું કહેવું છે.
એ વાત ખોટી છે, એટલે એવું કંઈ હોય તો તે બાબતે નક્કર પગલાં લેવામાં આવશે. ફરીવાર કહું છું કે જે નિયમ દર્દીના સગાને લાગુ પડે છે એ મને લાગુ પડે છે, એટલે એમાં હવે બધું જ આવી જાય છે.
Okay sir.